હાલો ગાઈઝ, આજે આપણે બનાવીશું પાણીપુરી. એકદમ ટેસ્ટી બજાર જેવી પાણીપુરી ખાવી હોય તો આ વિડીયો જરૂરથી જોજો. તેના માટે આપણે પહેલાં પાણી બનાવવાનું છે. તેના માટે કોથમીર અને પુદીનો લઈ લીધા છે. પહેલાં પુદીનો લઈ લેવાનો છે મિક્સર જારમાં, પછી કોથમીર લેવાની છે. કોથમીર થોડી વધારે લેવાની છે અને પાંચ લીલા મરચાં અને આદુનો ટુકડો લેવાનો છે. હવે આપણે તેને પીસીને પેસ્ટ બનાવી લીધી છે, તે બાઉલમાં લઈ લઈશું. હવે થોડું પાણી નાખીને મિક્સર જારમાંથી એ પેસ્ટને આપણે બાઉલમાં લઈ લેવાની છે. હવે આપણે એમાં પાણી નાખી દેવાનું છે. ઠંડુ પાણી નાખવાનું છે એટલે આપણું પાણી એકદમ ગ્રીન કલરનું થઈ જશે. એક ટેબલ સ્પૂન પાણીપુરીનો મસાલો લીધો છે આપણે, એક ટીસ્પૂન સંચળ પાવડર લીધો છે આપણે અને બે લીંબુનો રસ લીધો છે. હવે તેને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આને આ મોટી ગળણીની મદદથી એને ગાળી લઈશું. ચમચીની મદદથી આપણે એને પ્રોપર પાણી લઈ લેવાનું છે. હવે આ પેસ્ટ જે છે આપણે ચણા બટાકાનો જે મસાલો બનાવીશું ને એમાં નાખીશું તો એનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. એટલે એ સાઈડમાં મૂકી દઈશું અને આપણે બીજું ઠંડુ પાણી નાખીશું. જરૂરિયાત પ્રમાણે પાણી નાખવાનું છે, બહુ પાતળું ના થઈ જવું જોઈએ, એ રીતે બનાવવાનું છે. જો તમે જોઈ શકો છો આપણું પાણી થઈ ગયું છે. હવે આમાં આપણે થોડી બુંદી નાખી દઈશું. રેડી છે. હવે આપણે ચણા બટાકાને બાફી લીધા છે અને તેને બાઉલમાં લઈ લીધા છે. તેમાં પાણીપુરીનો મસાલો લઈશું એક ચમચી, અડધી ચમચી જીરું પાવડર લઈશું, અડધી ચમચી સંચળ પાવડર લઈશું અને જે પેસ્ટ આપણે હમણાં મૂકી પાણીમાંથી નીકળેલી એ પેસ્ટ આપણે લઈ લઈશું. હવે એને હાથની મદદથી બરાબર મિક્સ કરી દઈશું. આ પેસ્ટ નાખવાથી આનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે, બહાર જેવી એકદમ ટેસ્ટી બને છે. હવે આ રીતે મસાલો બની ગયો છે. હવે રગડો બનાવવા માટે આપણે છ મીડિયમ સાઇઝના બટાકાને બાફીને લીધેલા છે, તેને હવે આપણે મેશ કરી લઈશું. હવે બટાકા આપણા મેશ થઈ ગયા છે. હવે આપણે વટાણા મીઠું અને હળદર નાખીને બાફી લીધેલા છે, તે આપણે લઈ લેવાના છે. એક કપ છે, તેને હવે આપણે મેશ કરી લઈશું અને મિક્સ કરી લઈશું.
તેમાં અડધી ચમચી હળદર નાખીશું, અડધી ચમચી લાલ મરચું નાખીશું, અડધી ચમચી ગરમ મસાલો નાખીશું, અડધી ચમચી ધાણા જીરું લીધું છે, સંચળ પાવડર થોડું લઈશું, થોડું મીઠું લઈ લઈશું. તેને હવે હાથની મદદથી બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આપણું મિશ્રણ મિક્સ થઈ ગયું છે. હવે તેને આપણે પેનમાં સેટ કરી લેવાનું છે. આ રીતે ફ્લેટ પેન લેવાનું છે. હવે આપણે આ રીતે સેટ કરી લીધું છે. તેને હવે ગેસ ઉપર મૂકી દઈશું અને આપણે તીખું પાણી જે બનાવ્યું એ આપણે અંદર નાખી દઈશું. આમાં કોથમીર અને મરચાં અને લીલા મરચાંની એની પેસ્ટ બનાવી છે ગ્રીન, એ નાખી છે અને કાળો પાણીપુરીનો મસાલો છે એ એક ચમચી નાખેલો છે. તેને હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું.
એકદમ બજાર જેવો ટેસ્ટી રગડો તૈયાર થઈ જાય છે. આને જરૂરથી તમે ટ્રાય કરજો.
હવે આપણો રગડો રેડી થઈ ગયો છે.
આવી ટેસ્ટી રેસીપી જોવા માટે તમે અમારા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા રિવ્યૂ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.